નમસ્કાર, હું છું Lakhadheersinh Rajput. આજે આપણે પચીસમી એપ્રિલ એટલે કે વિશ્વ મેલેરિયા દિવસ શું છે તેના વિશે વિસ્તૃતમાં અહીં માહિતી મેળવીશું. પચીસમી એપ્રિલ વિશ્વ મેલેરિયા દિવસની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આપણે તેને પાંચ ભાગમાં વહેંચી દઈશું. એક, વિશ્વ મેલેરિયા દિવસ પાછળનો ઇતિહાસ શું છે? બે, વિશ્વ મેલેરિયા દિવસની ઉજવણી કેમ કરવામાં આવે છે? ત્રણ, મેલેરિયા રોગનો ફેલાવો અને લક્ષણો શું છે? ચાર, મેલેરિયા રોગથી બચવાના ઉપાયો શું છે? અને પાંચ, આપણા દેશમાં મેલેરિયા રોગ ઉપર નિયંત્રણ કઈ રીતે આવ્યું? તો સૌપ્રથમ આપણે જોઈશું એક, દર વર્ષે પચીસમી એપ્રિલના દિવસે ઉજવવામાં આવતા વિશ્વ મેલેરિયા દિવસ પાછળનો ઇતિહાસ શું છે? વિશ્વ મેલેરિયા દિવસની શરૂઆત વિશ્વ આરોગ્ય એસેમ્બલીના સાહીઠમા સત્ર સાથે નિર્ણય લેતી સંસ્થાઓ સાથે થઈ હતી, જેણે મે બે હજાર સાતમાં સૌપ્રથમ વિશ્વ મેલેરિયા દિવસની રચના કરી હતી. આ સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ્ય મેલેરિયા રોગ વિશેના શિક્ષણ અને જાગૃતતાને પ્રોત્સાહન આપવાનો હતો અને રાષ્ટ્રીય મેલેરિયા નિયંત્રણ તકનીકો ઉપર માહિતીનો પ્રચાર પ્રસાર કરવાનો હતો, જેમ કે સ્થાનિક વિસ્તારોમાં સમુદાય આધારિત મેલેરિયા નિવારણ અને સારવાર. તેવી જ રીતે વિશ્વ મેલેરિયા દિવસ પહેલાં આફ્રિકા મેલેરિયા દિવસ પચીસ એપ્રિલ બે હજાર એકના રોજ યોજાયો હતો. ત્યારથી પચીસમી એપ્રિલ વિશ્વ મેલેરિયા દિવસે આંતરરાષ્ટ્રીય કંપનીઓ, ભાગીદારો અને ફાઉન્ડેશનને આ રોગને નાબૂદ કરવા માટે સાથે મળીને કામ કરવાની તક મળી છે. હવે આપણે જાણીશું બે, પચીસમી એપ્રિલ વિશ્વ મેલેરિયા દિવસની ઉજવણી કેમ કરવામાં આવે છે? પચીસમી એપ્રિલ એટલે વિશ્વ મેલેરિયા દિવસ. બે હજાર આઠથી દર વર્ષે પચીસમી એપ્રિલે વિશ્વ મેલેરિયા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસની ઉજવણી કરવાનો મુખ્ય હેતુ મેલેરિયા જેવા ખતરનાક રોગો ઉપર લોકોનું ધ્યાન કેન્દ્રિત કરવાનો અને મેલેરિયા રોગ વિશે લોકોમાં જાગૃતિ ફેલાવવાનો છે. મેલેરિયા કે જે મચ્છરો દ્વારા ફેલાતી સૌથી જીવલેણ બીમારી છે, જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી ફેલાય છે. આ મચ્છર ડંખ મારતી વખતે આપણા લોહીમાં પોતાના પરોપજીવી છોડે છે, જે પ્રવેશતાની સાથે જ તે લીવર ઉપર આગળ વધે છે. થોડા દિવસો બાદ પરોપજીવી લોહીમાં પ્રવેશ કરે છે અને લાલ રક્ત કોશિકાઓને નુકસાન પહોંચાડે છે. લોકોને આ ખતરનાક સંક્રમણ વિશે જાગૃત કરવા માટે દર વર્ષે પચીસમી એપ્રિલે વિશ્વ મેલેરિયા દિવસ ઉજવવામાં આવે છે. માત્ર નિદાન અને સારવાર જ નહીં, બે હજાર ત્રીસ સુધીમાં દેશમાંથી મેલેરિયાને નાબૂદ કરવા માટે મેલેરિયા રોગનું નિયંત્રણ અને નિવારણ અંગેની સામાજિક જાગૃતિ એટલી જ મહત્વપૂર્ણ છે. તેથી દર વર્ષે તારીખ પચીસ એપ્રિલના રોજ અલગ અલગ થીમ સાથે વિશ્વ મેલેરિયા દિવસની ઉજવણી કરવામાં આવે છે, જે WHO એટલે કે વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. મેલેરિયા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત મેલેરિયા નાબૂદી માટે લોકોમાં જનજાગૃતિ આવે તે માટે પચીસમી એપ્રિલે દરેક જિલ્લાઓમાં વિશ્વ મેલેરિયા દિવસની ઉજવણી કરવામાં આવે છે. હવે આપણે જોઈશું ત્રણ, મેલેરિયા રોગનો ફેલાવો અને લક્ષણો શું છે? મેલેરિયા માદા એનોફિલિસ નામના મચ્છર દ્વારા એક વ્યક્તિમાંથી બીજી વ્યક્તિમાં ફેલાતો રોગ છે. તેના લક્ષણોની વાત કરીએ તો મેલેરિયાના દર્દીને સખત ઠંડી લાગે છે, ધ્રુજારી આવે જે અડધો કલાકથી બે કલાક ચાલે છે. ત્યારબાદ આઠથી બાર કલાક તીવ્ર તાવ આવે છે. તાવ એક દિવસના આંતરે આવે છે અથવા દરરોજ આવે છે. માથું દુખે, શરીર દુખે, કળતર થાય, ઉલટી થાય, ઉબકા આવે, તાવ ઉતરે ત્યારે ખૂબ જ પરસેવો વળે છે જેવા લક્ષણો પણ જોવા મળે છે. જો શરીરમાં આવા લક્ષણો દેખાય તો દર્દીએ તરત જ નજીકના સરકારી દવાખાનાનો સંપર્ક કરવો જોઈએ. મેલેરિયા એ માદા એનોફિલિસ મચ્છરથી ફેલાતો રોગ છે. આથી જો મચ્છર ઉત્પત્તિ અટકાવવામાં લોકોનો સાથ સહકાર મળે તો ઝડપથી મેલેરિયા મુક્ત ગુજરાત થઈ શકે છે. આ વખતે WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા દર વર્ષની જેમ જ નક્કી કરેલી થીમ અને ટેગલાઇન આપવામાં આવી છે, જેનું ગુજરાતી અનુવાદ કરીએ તો કંઈ આમ થાય: વધુ ન્યાયી વિશ્વ માટે મેલેરિયા સામેની લડાઈને વેગ આપવો જોઈએ. હવે આપણે જાણીશું ચાર, મેલેરિયાથી બચવાના ઉપાયો શું છે? મેલેરિયાના રોગથી બચવા માટે પહેલાં મચ્છરોને ઘરની અંદર કે બહાર પ્રજનન કરતા અટકાવવા પડશે. તેની માટે આપણે આપણી આસપાસ સ્વચ્છતાનું ધ્યાન રાખવું પડશે. પાણીમાં મચ્છરને પેદા ન થવા દો. ઘરના ખૂણે ખૂણે જંતુનાશકનો છંટકાવ કરતા રહો. ઘરની અંદર કે આજુબાજુના કુલર, એસી, કુંડા અને ટાયર વગેરેમાં પાણી જમા ન થવા દેવો. પાણીની ટાંકીઓને પણ બરાબર ઢાંકી રાખો. તાવ આવે કે શરીરમાં થાક લાગે તો તરત નજીકના આરોગ્ય કેન્દ્રની મુલાકાત લો. ઝડપી નિદાન અને ઝડપી સારવાર માટે તમારા લોહીની તપાસ કરાવો. તમારા ઘરની આસપાસ પાણી ન ભરાઈ રહે તેવું ધ્યાન રાખો. ઊંઘવા માટે જંતુનાશક દવાયુક્ત મચ્છરદાનીનો ઉપયોગ કરો. ઘરમાં ઓલઆઉટ કે અગરબત્તી જેવા મચ્છર વિરોધી સાધનોનો ઉપયોગ કરો. મચ્છરને દૂર રાખવા માટે શરીર ઉપર ઓડોમોસનો ઉપયોગ કરો. તદુપરાંત સાંજે ઘરમાં લીમડાનો ધુમાડો કરો. સંધ્યા સમયથી તમારા મકાનના બારી બારણા બંધ કરો. જંતુનાશક દવાના છંટકાવથી રહેણાંક ઘરોમાં તમામ રૂમો આવરી લેવાય તેની પૂરેપૂરી કાળજી રાખો. ઘર કે ઓફિસમાં ફૂલદાની, કુલર, સિમેન્ટની ટાંકી વગેરેનું પાણી દર ત્રણ દિવસે બદલો. બંધિયાર પાણી વહેતું ન કરી શકાય તેવા સંજોગોમાં પાણીમાં પોરાભક્ષક માછલી, બળેલું ઓઇલ કે કેરોસીન નાખો અને રહેણાંક ઘરની આસપાસના પાણી ભરાઈ રહેવાના સ્થળો દૂર કરી સ્વચ્છતા રાખવી જોઈએ.
હવે આપણે જાણીશું પાંચ, આપણા દેશમાં મેલેરિયા રોગ ઉપર નિયંત્રણ કઈ રીતે આવ્યું? ભારતમાં ઓગણીસો ને ત્રેપનમાં સાતસો પચાસ લાખ મેલેરિયાના દર્દીઓ હતા અને આઠ લાખ મેલેરિયાના કારણે મૃત્યુ થયા હતા. ઓગણીસો ને ત્રેપનમાં ભારત સરકારે રાષ્ટ્રીય મેલેરિયા નિયંત્રણ કાર્યક્રમ અમલમાં મૂક્યો. તેનાથી પાંચ વર્ષમાં વીસ લાખ મેલેરિયાના કેસોમાં ઘટાડો થયો. ઓગણીસો ને અઠ્ઠાવનમાં રાષ્ટ્રીય મેલેરિયા નાબૂદી કાર્યક્રમ આવ્યો, જેનાથી ઓગણીસો ને એકસઠમાં મેલેરિયા કેસોના ઘટાડો થઈને પચાસ હજાર કેસો નોંધાયા. ત્યારબાદ કાર્યક્રમના અમલીકરણમાં થોડી પીછેહટ થઈ અને મેલેરિયાના કેસોમાં વધારો જોવા મળ્યો. તેથી ઓગણીસો ને પંચાણુંમાં મેલેરિયા એક્શન પ્રોગ્રામ મેલેરિયા રોગ માટે વધુ જોખમી વિસ્તારોમાં અમલમાં મૂકવામાં આવ્યો, જે ઓગણીસો ને નવ્વાણુંમાં રાષ્ટ્રીય મેલેરિયા વિરોધી કાર્યક્રમ તરીકે ઓળખાવા લાગ્યો અને હવે બે હજાર ચારથી તમામ વાહકજન્ય રોગોને એક છત્ર નીચે લાવી એનવીબીડીસીપી એટલે કે National Vector Borne Disease Control Programme અમલમાં મૂકવામાં આવ્યો. બીજા વિશ્વયુદ્ધ પછી જાહેર આરોગ્યની સેવાઓમાં મેલેરિયા નિયંત્રણ માટે ડીડીટીનો ઉપયોગ થવા લાગ્યો. આપણા દેશે પણ ગ્રામીણ વિસ્તારોમાં ડીડીટીના છંટકાવના સારા પરિણામો મળવા લાગ્યા, જેના કારણે મેલેરિયાના કેસોના પ્રમાણમાં પણ ચમત્કારિક ઘટાડો નોંધાયો. તેની સાથે સાથે હવે ભારતમાં કૃષિ અને વિવિધ ક્ષેત્રના ઉત્પાદન વૃદ્ધિ થઈ રહી છે. આ પરિણામને લક્ષ્યમાં લઈને વિશ્વ આરોગ્ય સંસ્થાએ પણ ભારતમાં મેલેરિયા નાબૂદી કાર્યક્રમ માટે ભલામણ કરી છે. આવા જ અવનવા આરોગ્યના વીડિયો સાથે આગળ પણ આપણે સૌ એકબીજાની સાથે મળતા રહીશું, તો તેની માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ચૂકતા. જય માતાજી.